જિલ્લાની જંબુસર નગરપાલિકા અને જંબુસર નગરપાલિકાની અંદર આંગણવાડી આઈસીડીએસ વિભાગના 29 કેન્દ્રો આવેલા છે અને એમાં એક કેન્દ્ર એવું છે કે જ્યાં બાળકો ઉનાળાની 35 ડિગ્રી ગરમીની અંદર લીમડાના છાંયે ખુલ્લાની અંદર શિક્ષણ મેળવી રહ્યા છે. આમ તો વડાપ્રધાને આંગણવાડી ચલાવનાર બહેનોને માં જશોદાનું બિરુદ આપ્યું છે અને જે ભવિષ્યના કૃષ્ણા છે અને જે કનૈયા છે, કૃષ્ણ છે, એ જ બાળકો જે દેશનું ભાવિ કહી શકાય એ આ ઉનાળાની 32 ડિગ્રી તાપમાનની અંદર ખુલ્લામાં જ્યારે અભ્યાસ કરી રહ્યા હોય ત્યારે આપણા માટે કેટલું યોગ્ય કહી શકાય? જંબુસર આઈસીડીએસ વિભાગ શું ઘોર નિંદ્રામાં છે? જ્યાં બાળકો ભોજન લઈ રહ્યા છે ત્યાં આજુબાજુ જે ખોરાક બાળકો માટે બનાવવામાં આવે છે ત્યાં ગંદકી પણ એટલી જ છે એવું માહિતગાર સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. માણસે ચંદ્ર પર પગ મૂક્યો છે, પરંતુ હજુ પણ આ દેશની છેવાડાના લોકોની શું સ્થિતિ છે, જે હાલ છે, બાળકો કેવી પરિસ્થિતિમાં શિક્ષણ મેળવી રહ્યા છે, એના દ્વારા આપણે જાણી શકીએ છીએ કે બાળકોની શું સ્થિતિ હશે. કારણ કે આ દેશનું ભાવિ છે અને આ દેશનું ભાવિ હજુ તો આંગણવાડીમાં પગરણ માંડી રહ્યું છે. શિક્ષણના દ્વાર એના માટે ખુલી રહ્યા છે અને શિક્ષણનું દ્વાર જ્યારે બાળક માટે ખુલતું હોય અને જિંદગીની શરૂઆતમાં જ બાળક આ ખુલ્લામાં શિક્ષણ લઈ રહ્યા હોય તો એનાથી વિશેષ બીજું શું હોઈ શકે? જવાબદારોએ ખરેખર તકેદારી લઈ, પગલાં લઈ આ બાળકો શાળા મકાનની અંદર અભ્યાસ અને શિક્ષણ મેળવી શકે એવી વ્યવસ્થા કરવી જ રહી.